પછી આજ લાઈવ થવાનો વખત આવ્યો. આપણે બાજરો વાવી દીધો છે આમાં, અને કાલે અડધું પી ગયું, અડધું બાકી રહ્યું છે. અને આ ઝાકર પણ સારી એવી છે. તો આપણે હવે જઈએ છીએ આમ મોટર ચાલુ કરતા આવી અને પાવાની ચાલુ કરી દી. ઘઉં પણ સરસ થઈ ગયા છે. હવે એક બે પાણી આવશે. સુધી એવું કાંઈ છે નહીં, એવડી ઝાકર છે. આમ તો ઝાકર ઓછી છે, આમ ભાદર બાજુ બહુ છે, એ બાજુ ને આ બાજુ હજી તો હાઈલી આવે છે. જો આવે દેખાતું નથી, આવે પછી કંઈક ખબર પડે. તો કૂવામાં જોઈએ કેટલું પાણી ભર્યું છે. ભાદર નજીક છે, અહીંયા સુધી પાણી ભર્યું છે. આપણે હવે પાવર આવી ગયો, આપણે કરી દઈએ મોટર ચાલુ. હાલો, પાણી નીકળી ગયું, થઈ ગઈ મોટર ચાલુ. અને આપણે ભાગીએ હવે પાણી ભરવા. સવારનું વાતાવરણ આજ ઝાકર છે એટલે 9:30 થઈ ગયા છે, તો ખબર નથી પડી. બપોરના થોડીક વાર છે એવી ઝાકર છે.
ઝાકર એટલે કાંઈ ન ઘટે એવી ઝાકર છે. અને પી જાય એટલે દવા છાંટવાની છે. જાજુ કામ ભેગું. રીંગણા ઉતારવાનું કામ ચાલુ છે, વાલ ઉતારવાનું કામ ચાલુ છે, પછી ધોરિયા મોહકા કરવાનું કામ ચાલુ છે, અને આમાં પાણી કરવાનું, દવા છાંટવાની, જાજુ કામ ભેગું. અહીંયા પૂગી ગયો. હવે કંઈક સુરત નીકળો. જો તો આપણે ખપારી ગોતી લઈએ. ખપારી અહીંયા પડી છે. જો ઠારનું કેમ આવે બાકી નજારો.